બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને આજે ફાંસીની સજા ફટકારવામાં આવી છે. બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય અપરાધ ન્યાયાધિકરણે પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની વિરુદ્ધના કેસમાં પોતાનો ચુકાદો સંભળાવતા અત્યંત ગંભીર અને ચોંકાવનારા ખુલાસા પણ કર્યા છે. ટ્રિબ્યુનલે શેખ હસીના, તેમના પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ પોલીસ વડાને 2024માં થયેલા વિદ્યાર્થી આંદોલન દરમિયાન થયેલી હિંસા માટે માનવતા વિરુદ્ધના ગુનાઓ માટે દોષિત ઠેરવવામાં આવ્યા છે અને ત્રણેયને ફાંસીની સજા પણ સંભળાવવામાં આવી છે. ટ્રિબ્યુનલે પોતાના ચુકાદામાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે શેખ હસીનાએ શાંતિપૂર્ણ પ્રદર્શન કરી રહેલા વિદ્યાર્થીઓ પર હેલિકોપ્ટરથી બોમ્બ ફેંકવાના આદેશ આપ્યા હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આપણા પાડોશી દેશ બાંગ્લાદેશથી ખૂબ ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય અપરાધ ન્યાયાધિકરણે પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને ફાંસીની સજા સંભળાવી છે. ટ્રિબ્યુનલે શેખ હસીનાની સાથે આ મામલે પૂર્વ ગૃહમંત્રી અસદુઝ ખાન કમાલ અને પૂર્વ પોલીસ મહાનિરીક્ષક ચૌધરી અબ્દુલ્લા અલ મામુનને પણ સમાન રીતે દોષિત ઠેરવ્યા છે. ટ્રિબ્યુનલે કહ્યું છે કે ત્રણેય મળીને માનવતા વિરુદ્ધના ગુનાઓ કર્યા છે અને આ માટે ત્રણેયને ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. ટ્રિબ્યુનલના ચુકાદા અનુસાર આ હિંસામાં લગભગ 1400 લોકોની હત્યા કરવામાં આવી હતી અને 11,000થી વધારે લોકોને હિરાસતમાં લેવામાં આવ્યા હતા અથવા તો તેમની ધરપકડ કરવામાં આવી હતી. ટ્રિબ્યુનલે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સના અહેવાલનો પણ સંદર્ભ આપ્યો છે, જેમાં કહેવાયું છે કે રાજકીય નેતૃત્વના નિર્દેશ પર હિરાસતમાં લોકોને ભયાનક યાતનાઓ આપવામાં આવી હતી. આઈસીટીએ શેખ હસીના વિરુદ્ધ 458 પાનાનો આ ચુકાદો આપ્યો છે. ચુકાદામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે શેખ હસીના જાન્યુઆરી 2024થી સરમુખત્યાર બનવા તરફ આગળ વધી રહ્યા હતા અને તેમણે જાન્યુઆરી 2024ની ચૂંટણીમાં વિપક્ષને સંપૂર્ણપણે કચડી નાખ્યો હતો અને ત્યારબાદ જુલાઈ 2024માં જ્યારે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા ત્યારે તેમણે વિદ્યાર્થીઓ પર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો. શેખ હસીનાના આ ચુકાદાના વિરુદ્ધમાં આખા બાંગ્લાદેશમાં હિંસા ચાલુ છે અને મોહમ્મદ યુનુસ સરકારે હાલમાં તો હાઈ એલર્ટ જાહેર કર્યું છે અને બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં 15,000 પોલીસ તૈનાત કરવામાં આવી છે અને હિંસક વિરોધીઓ પર ગોળીબાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ટ્રાયલ ગયા વર્ષના વિદ્યાર્થી નેતૃત્વ હેઠળના આંદોલન દરમિયાન માનવતા વિરુદ્ધના કથિત ગુનાઓ માટે કરવામાં આવી હતી અને આ આંદોલનને કારણે શેખ હસીનાની સરકારનું ઓગસ્ટ 2024માં પતન થયું હતું અને તેમણે દેશ છોડીને ભાગી જવું પડ્યું હતું. શેખ હસીનાના દીકરા સંજીવ વાજેએ થોડાક દિવસો પહેલા પત્રકારોને કહ્યું હતું કે તેમને પહેલાંથી જ જાણ હતી કે તેમની માતાને ફાંસીની સજા સંભળાવવામાં આવશે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે શેખ હસીના દોષિત સાબિત થયા છે તો આગળ શું થશે? તો હાલમાં તો શેખ હસીના બાંગ્લાદેશની હિસ્સા બાદથી તેઓ ભારતમાં છે, પરિણામે ભારત આ કેસમાં મુખ્ય ભૂમિકા ભજવી શકે છે અને બાંગ્લાદેશની સરકાર શેખ હસીનાની ધરપકડ કરવા માટે ઇન્ટરપોલ દ્વારા ધરપકડ વોરંટ પણ જાહેર કરશે. વાત કરીએ બાંગ્લાદેશની તો ઓગસ્ટ 2024માં ત્યાં સત્તા પરિવર્તન થયું હતું અને આ પછી મોહમ્મદ યુનુસની વચગાળાની સરકાર આવી હતી. તો શેખ હસીનાને જે ફાંસીની સજા સંભળાવવામાં આવી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.